તો આજે આપણે જોવાના છીએ ધોરણ 11 ભાવિકનો અસાઇનમેન્ટમાં નામાના મૂળતત્વો એટલે કે અકાઉન્ટનું વિભાગ બીનું Solution. બરોબર, ટૂંક જ સમયમાં બધા જ Solution આવી રહ્યા છે, એટલા માટે ચેનલ સાથે જોડાઈ રહો, લાઈક કરી દો, શેર કરી દો તમારા મિત્રો સાથે. ચલો, વિભાગ બીમાં પહેલો જ પ્રશ્ન છે કે પ્રસારિત મહેસૂલી ખર્ચને બીજા કયા નામથી ઓળખવામાં આવે છે? તો અવાસ્તવિક મિલકત. બીજો પ્રશ્ન છે કે ધંધામાં તમામ ખરીદીઓ અને ધંધાની ખરીદી તરીકે ઓળખવામાં આવતી નથી, આ વિધાન સમજાવો. બરોબર, કેમ કે અમુક ધંધામાં ખર્ચાઓ પણ થાય છે. વેપારી જે વસ્તુઓનો વેપાર કરતો હોય તે જ વસ્તુઓને માલની ખરીદી કરે તેને હિસાબી પદ્ધતિમાં ખરીદી કહેવામાં આવે. દાખલા તરીકે કોઈ વ્યક્તિનું કાપડની દુકાન છે, બરોબર, રેડીમેડની કોઈ દુકાન છે અને તે રેડીમેડના કપડાં ખરીદે તો એને આપણે ખરીદી કહીશું. પણ એ ચા પાણી ખર્ચા કરે અથવા તો કોઈ સ્ટેશનરી ખર્ચ કરે, દાખલા તરીકે કેલ્ક્યુલેટરની ખરીદી કરે તો એને આપણે ખરીદી ના કહેવાય, કેમ કે એ કેલ્ક્યુલેટરનું વેચાણ નથી કરતો, એ વેચાણ કરે છે કાપડનું, તો કેલ્ક્યુલેટરને કહેવાશે ખર્ચ. બરોબર, તો ટૂંકમાં આમાં એટલું જ લખવાનું કે જે વેપારી જે વસ્તુનું વેચાણ કરતો હોય એની જ ખરીદી કરે એને કહેવામાં આવે છે ખરીદી, બાકી બધા એને કહેવાય છે ખર્ચા. ત્રીજો પ્રશ્ન છે કે નાદાર કોને કહેવાય? તો જે વ્યક્તિ પોતાની નાણાકીય જવાબદારી નિયમિતપણે ચૂકવતો ન હોય, જેની મિલકતનું પ્રમાણ જવાબદારી કરતાં ઓછું હોય તે વ્યક્તિને નાદાર કહેવામાં આવે છે. એટલે શું કહેવા માગે છે કે જે વ્યક્તિ પાસે દેવું વધી ગયું, બરાબર, એક્ઝામ્પલ તરીકે કોઈ વ્યક્તિ પાસે દેવું વધી ગયું અને એને બધી જ મિલકત વેચી નાખી, રોકડા પૈસા આપી દીધા, છતાં એ પૈસા ચૂકવી શકે એમ છે નહીં, એક ટાઈપે આપણે એને કંગાલ કહી શકીએ, બરાબર. તો પૈસા ચૂકવી ના શકે એને કહેવામાં આવે છે નાદાર વ્યક્તિ. ચોથો પ્રશ્ન, દેવી હુંડીનો ઉદ્ભવ ક્યાંથી થાય છે? તો લેણદારોમાંથી થાય છે, બરાબર. પાંચમો પ્રશ્ન, ધંધામાં એક બિનરોકડ ખર્ચનું ઉદાહરણ આપો. હવે બિનરોકડ ખર્ચ કોને કહેવાય? એટલે એવો ખર્ચ જેમાં માટે રોકડની ચૂકવણી તરત કરવામાં આવતી નથી. દાખલા તરીકે 50,000નો માલ રમેશભાઈ પાસેથી શાક પર ખરીદી કરી. હવે અહીંયા રમેશભાઈ નામ આવ્યું એટલે અને શાક શબ્દ છે એટલે ઉધારથી માલની ખરીદી કરી, એટલે અહીંયા તરત પૈસા ચૂકવવામાં આવતા નથી, તેને કહેવાય બિનરોકડ ખર્ચ.
ત્યાર પછી, સોરી, આ એક્ઝામ્પલમાં થોડું ખરીદી નહીં આવે, બરાબર? એક્ઝામ્પલ થોડું સુધારી દેજો કે 5000 રૂપિયાની સ્ટેશનરીની ખરીદી કરી, બરાબર? કેમ કે ખર્ચ પૂછ્યું છે, ખરીદી નથી પૂછ્યું. તો સ્ટેશનરી ખર્ચ કર્યો, થોડું સુધારી દેજો આમાં કે 5000 રૂપિયાના માલની રમેશભાઈ પાસેથી સ્ટેશનરી શાખ પર ખરીદી, બરાબર? આટલું થોડું સુધારી દેજો. છઠ્ઠો પ્રશ્ન, આંતરિક જવાબદારી. તો ધંધાના માલિક દ્વારા જ્યારે ધંધાની મૂડી પૂરી પાડવામાં આવે ત્યારે તે ધંધાની આંતરિક જવાબદારી બને છે કે સૌથી પહેલાં એ ધંધાના માલિકને પૈસા ચૂકવી આપે. વસેક કાઉન્સિલના અધ્યક્ષ કોણ હોય? તો ભારત દેશના નાણામંત્રી, બરાબર? ત્યારબાદ વસેક સંદર્ભમાં કુલ કેટલા કાયદા પસાર કરવામાં આવ્યા? એટલે કુલ કેટલા બિલ છે જીએસટીમાં? તો 5 કાયદા છે: સીજીએસટી, એસજીએસટી, આઈજીએસટી, યુટીજીએસટી અને વસ્તુ અને સેવાનો કાયદો. એના પછી નવમો પ્રશ્ન કે વસેક પરત જમા એટલે શું? એટલે કે જીએસટી રિટર્ન. તો ખરીદી વખતે ચૂકવેલ વસેક વેચાણ કરતી વખતે ચૂકવવા પાત્ર વસેકમાંથી બાદ કરવામાં આવે એને વસેક પરત જમા કહેવામાં આવે છે. આઈજીએસટીનું પૂરું નામ તો સંકલિત વસ્તુ અને સેવાનો કર, જ્યારે ઇંગ્લિશમાં Integrated Goods and Service Tax, બરોબર? આપણે ગુજરાતીમાં લખી દેવાનું સિમ્પલ. યુટીજીએસટી ક્યારે લાગુ પડે છે? તો આ કાયદો જે તે કેન્દ્રશાસિત પ્રદેશ વસ્તુ કે સેવાની પૂર્તિ વ્યવહાર પર કરવાની જોગવાઈમાં સમાવેશ થાય છે. એટલે ટૂંકમાં કે જ્યારે કોઈ રાજ્યમાંથી કોઈ કેન્દ્રશાસિત પ્રદેશમાં માલની વેચાણ કરવામાં આવે કે ખરીદી કરવામાં આવે ત્યારે યુટીજીએસટી લાગશે. એક્ઝામ્પલ તરીકે અહીંથી હું દિલ્હી માલ મોકલું, દાખલા કે અમદાવાદથી માલ દિલ્હી મોકલવામાં આવે તો અહીંયા દિલ્હી એ કેન્દ્રશાસિત પ્રદેશ છે. દાખલા તરીકે અહીંથી માલ હું આંદામાન નિકોબાર મોકલું અથવા તો ચંડીગઢ મોકલું તો એ છે કેન્દ્રશાસિત પ્રદેશ, બરાબર? ત્યારે યુટીજીએસટી લાગશે. 12મો પ્રશ્ન, આવક પૂરતી વસેક ક્યારે લાગુ પડે છે? તો આવક પૂરતી વસેક એ વસ્તુ અથવા સેવા અથવા બંનેની ખરીદી હોય ત્યારે એ આવક પૂરતી વસેક લાગુ પડે છે. પેટા રોકડમેળનો અર્થ શું છે? 13મો પ્રશ્ન કે પેટા રોકડમેળ એ રોકડમેળનો જ એક ભાગ છે જેમાં ધંધાના નાની રકમના પરચુરણ ખર્ચાઓ નોંધવામાં આવે છે, જેમ કે મજૂરી ખર્ચ, બરાબર, પરચુરણ ખર્ચ, લારી ભાડું, ત્યારબાદ લાઇટ બિલ, ટેલિફોન બિલ, પત્ર વ્યવહાર, ચા પાણી ખર્ચ જેવા ખર્ચાઓ નોંધવામાં આવે છે. 14મો પ્રશ્ન, બેંક ખાતાની બાકી શું હોય છે? તો ઉધાર બાકી હોય છે. બેંક ઓવરડ્રાફ્ટ એટલે શું? આ તો તમારે બીએમાં પણ આવે છે, બરાબર? તો રોકડ મેળના બેંક ખાતાની વ્યય બાજુનો સરવાળો આય બાજુના સરવાળા કરતાં વધુ મળે તો તફાવતની રકમને બેંક ઓવરડ્રાફ્ટ કહેવામાં આવે છે, બરાબર? બીએમાં આવે છે એ વ્યાખ્યા આપણે નથી લખવાની, અકાઉન્ટમાં આપણે આ રીતની વ્યાખ્યા લખવાની છે.
16મો પ્રશ્ન, અનામત પદ્ધતિને પેટા રોકડમેળનો અર્થ સ્પષ્ટ કરો. તો આ પ્રકારે પેટા રોકડમેળ તૈયાર કરવાની પદ્ધતિમાં મુખ્ય કેશિયર અમુક નિયત કરેલી રકમ ચોક્કસ સમયની શરૂઆતમાં પેટા કેશિયરને આપે છે. પેટા કેશિયરને મળેલ રકમમાંથી વિવિધ પ્રકારના પરચુરણ ખર્ચાઓની ચૂકવણી કરે છે. બરાબર? એટલે શોર્ટમાં કે આપણને ખબર જ છે કે આ મહિના આપણે રેગ્યુલર આટલા ખર્ચા થવાના છે, તો કેશિયર દ્વારા આપણને અમુક રકમ પહેલેથી આપી દેવામાં આવે કે લો, તમારે 5,000 રૂપિયા રાખો, આખા મહિનાના જેટલા ખર્ચા થાય એ આ 5,000 રૂપિયામાંથી કરવાના, એને કહેવાય અનામત. બરાબર? નેક્સ્ટ છે એનઈએફટીનું ફૂલ ફોર્મ અને આરટીજીએસટી. તો એનઈએફટી તો National Electronics Fund Transfer અને આરટીજીએસ તો રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ. બરાબર? ગુજરાતીમાં પણ તમે લખી શકો, એવું જરૂર નથી કે આ જ લખવું. ત્યારબાદ જમા ખર્ચી વ્યવહાર, આ ખાસ પૂછાઈ શકે કે એવો નાણાકીય વ્યવહાર જેમાં રોકડ અને બેંક એમ બંને ખાતાની અસર પામતા હોય, જે વ્યવહાર રોકડમેળમાં બંને બાજુ નોંધવામાં આવે. બરાબર? એક બાજુ આવે, બીજી બાજુ જાય, બંને બાજુ નોંધવામાં આવે. ભૂલ સુધારણા વ્યવહારની નોંધ શેમાં કરવામાં આવે છે? તો ખાસ આમનોંધમાં કરવામાં આવે. 20મા વ્યવહારનો જવાબ છે તેને ખાસ આમનોંધના ચોપડે નોંધ કરવામાં આવશે. 21મો, આખર બાકીની નોંધ માટે શું બનાવવામાં આવે છે? એ તમને નેક્સ્ટ વિડીયોમાં હું જણાવી દઉં, કદાચ પીડીએફમાં લખવાનું રહી ગયું છે. 22મો પ્રશ્ન, ખાસ આમનોંધને નમૂના કઈ નોંધ જેવો છે? તો આમનોંધ જેવો જ છે એનું ફોર્મેટ. 23મો પ્રશ્ન, અન્ય પેટા નોંધમાં ન નોંધાતા વ્યવહારો કયા કયા છે? તો શરૂઆતની આમનોંધ, બરોબર, અન્ય પેટા નોંધમાં ન નોંધાતા વ્યવહારો, ખાતાની ફેરબદલીના વ્યવહારો, આખર નોંધ, હવાલા નોંધ અને ભૂલ સુધારણા નોંધ. ખાતાવહી એટલે શું? તો ધંધામાં રાખવામાં આવતા એવો ચોપડો કે જેમાં આમનોંધ કે પેટાનોંધને આધારે ઉપસ્થિત થતા વિવિધ ખાતા રાખવામાં આવતા હોય. જે ચોપડામાં જુદા જુદા ખાતા તૈયાર કરવામાં આવે છે તે ચોપડાને ખાતાવહી કહેવામાં આવે છે. ત્યારબાદ 25મો પ્રશ્ન કે ખાતાવહીના કયા સ્વરૂપો પ્રચલિત છે, એટલે કયા સ્વરૂપો ફેમસ છે? તો પહેલું છે બાંધેલો ચોપડો, બીજું છૂટા પાનાવાળો અને ત્રીજું કાર્ડ સ્વરૂપનો. 26મો પ્રશ્ન, ખાતાવહીની અનુક્રમણિકા એટલે શું? તો ખાતાવહીની શરૂઆતમાં બધા જ ખાતાની યાદી રાખવામાં આવે, જેને ખાતાવહીની અનુક્રમણિકા કહીએ. એક પ્રકારે આપણે ઇન્ડેક્સ આવે છે ને, કોઈ પણ બુકની ઇન્ડેક્સ આવે, અનુક્રમણિકા, જેમાં ચેપ્ટરના નામ લખેલા હોય, બરોબર, અને બાજુમાં પેજ નંબર લખેલા હોય, સેમ એ જ વસ્તુ છે, કંઈ અલગ નથી. 27મો, સરભર ખાતું એટલે શું? જ્યારે કોઈ ખાતામાં સરવાળો કરતાં બંને બાજુની રકમનો સરવાળો એક સરખો થાય ત્યારે રકમનો તફાવત રહેતો નથી, તેથી ખાતાની બાકી મળશે નહીં, ત્યારે આ ખાતું સરભર ખાતું કહેવામાં આવશે. બરાબર? એટલે બંને બાજુનો સરવાળો કેવો થવો જોઈએ? સરખો થવો જોઈએ, ત્યારે ખાતું સરભર થયું કહેવાય. 28મો પ્રશ્ન, ખાતાને કેટલી બાજુઓ હોય છે, કઈ કઈ? તો ખાતાને મોસ્ટલી બે બાજુ હોય છે, એક હોય છે ઉધાર બાજુ અને એક હોય છે જમા બાજુ. બરાબર? ચલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, શેર કરી દો તમારા મિત્રો સાથે. વિભાગ C, D, E, F બધાનું Solution આવી રહ્યું છે. ખાલી account સ્ટેટ નહીં, પરંતુ બધા જ ધોરણનો વિડીયો આવી જશે. બરાબર?